નમસ્કાર ખેડૂત મિત્રો, હું જીતેન્દ્ર બારડ Modern Coconut Farming માંથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, 23 ડિસેમ્બર 2024 કિસાન દિવસ નિમિત્તે 11 લકી ખેડૂતને ફ્રી ઓફની અંદર 25 25 નારિયેળીની અંદર આપણે ટ્રીટમેન્ટ માટે કીધેલું હતું. તો એમની અંદર અત્યારે આપણે એક ફાર્મની અંદર આવ્યા છે, જે ખેડૂતને જ આપશે પૂછું કે આપણે એમને જે નારિયેળી વિશે જે માહિતી આપી કેવી લાગી અને આપણે જે ટ્રીટમેન્ટ ચાલુ કરી એના વિશે. શું નામ તમારું?
મારું નામ ભરતભાઈ નગાભાઈ પંપાણીયા.
ભરતભાઈ પંપાણીયા. તમારું ગામ?
હા, ગામ સુત્રાપાડા, તાલુકો સુત્રાપાડા.
સુત્રાપાડા, તાલુકો સુત્રાપાડા. બરોબર છે. હવે તમને જે નારિયેળી વિશે માહિતી આપી કેવી લાગી તમને?
નારિયેળ વિશે જે માહિતી આપી એ ખૂબ સરસ માહિતી આપી તમને, અને અમુક જે પ્રશ્નો હતા મારા એ પણ તમે એનો વ્યવસ્થિત જવાબ આપ્યો.
બરોબર છે. હમ હમ ઓકે. અને હવે જે તમને જે કિસાન દિવસ માટે તમે લકી ડ્રોની અંદર સિલેક્ટ થયા હતા, તો આપણે 25 25 નારિયેળીની અંદર મતલબ 11 ખેડૂતને કીધેલું હતું, તો એમની અંદરથી તમને અત્યારે આજે આપણે ટ્રીટમેન્ટ ચાલુ કરાવી છે, બરોબર છે?
હા હા,
અને 3 મહિના માટે આપણે ફ્રી ઓફની અંદર ટ્રીટમેન્ટ આપશું, એનો કોઈ પણ ચાર્જ લેશું નહીં.
બરાબર.
તો એના વિશે પણ તમે શું કહેશો?
હા, તમે આપણે 20એક નારિયેળીમાં આપણે તમે જે બધી દવા આપી એ ખાતરને આપણે નાખ્યું છે 20 નારિયેળીમાં, અને બહુ વ્યવસ્થિત રીતે નાખ્યું છે હમણાં તો હવે.
આપણે બે હાયરની અંદર ટ્રીટમેન્ટ ચાલુ કરેલી છે કે અમને આપણે છેલ્લા 3 મહિના સુધી આપણે આપશું અમને ફ્રી ઓફની અંદર ટ્રીટમેન્ટ.
હા.
તો ખેડૂત મિત્રો, નાળિયેરીને લગતી કોઈ પણ માહિતી માર્ગદર્શન માટે અમારી યુટ્યુબ ચેનલ છે Modern Coconut Farming, એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.